છોટાઉદેપુર જિલ્લા પંચાયતના સ્વભંડોળમાંથી ખરીદેલ અગ્નિશામક વાહનનું APMC સંખેડા સાથે MOU કરવામાં આવ્યું. છોટાઉદેપુર જિલ્લા પંચાયતના સ્વભંડોળમાંથી ખરીદેલ રૂપિયા અડતાલીસ લાખના અગ્નિશામક વાહનનું APMC સંખેડા સાથે MOU કરવામાં આવ્યું હતું. જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, પ્રાયોજના વહીવટદાર કલ્પેશકુમાર શર્મા, સંખેડા એપીએમસીના ચેરમેન ભૌમિક દેસાઈ સહિત જિલ્લા પંચાયતના વિવિધ સમિતિના ચેરમેનોએ લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવી હતી.
આજરોજ બાવીસ નવ બે હજાર પચીસના રોજ આજથી શરૂ થતા મા અંબાના નવરાત્રિની પણ આપના માધ્યમથી હું સૌ જિલ્લાવાસીઓને સૌપ્રથમ તો શુભેચ્છાઓ પાઠવું છું. આજના પ્રથમ નવરાત્રિના દિવસ શુભ દિવસે જિલ્લા પંચાયત છોટાઉદેપુર દ્વારા અગ્નિશામક ટેન્કરનું આજલોક આજરોજ અહીંથી લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ અગ્નિશામક ટેન્કર જે છે એ સંખેડા એપીએમસીને આજરોજ સુપ્રત કરવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લાની અંદર અવારનવાર જે આગના જે કિસ્સાઓ બને છે તો એને નિવારવા માટે આજરોજ અહીંથી જિલ્લા પંચાયત છોટાઉદેપુરથી સંખેડા એપીએમસીને સુપ્રત કરવામાં આવે છે. આ પ્રસંગે આજના શુભ દિવસે સૌ જિલ્લાવાસીઓને આ એક નવરાત્રિના દિવસે શુભ ભેટ મળવાની છે. સંખેડાના એપીએમસીના ચેરમેન શ્રી ભૌમિકભાઈ પટેલ દેસાઈ અહીંયા ઉપસ્થિત છે, સાથે સેક્રેટરી શ્રી અજીતભાઈ અને સૌ જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, ચેરમેનશ્રીઓ પણ આજે અહીં ઉપસ્થિત છે. વહીવટી તંત્ર પણ અહીં ઉપસ્થિત છે અને સૌના માધ્યમથી આજે અહીં સૌએ લીલી ઝંડી આપીને આજે સંખેડા એપીએમસીને આ અગ્નિશામક ટેન્કર અહીંથી સુપ્રત કરવામાં આવેલું છે.